rajkot જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેતી પાકોને થયેલા નુકસાનના સર્વે કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર સક્રિય બન્યું. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ ખેતીવાડી અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે સર્વેની કામગીરી માટે ટીમોની રચના કરવામાં આવી. જિલ્લામાં થયેલા નુકસાન અંગે અધિક કલેક્ટર એ કે ગૌતમે નિવેદન આપ્યું હતું. તેમના નિવેદન મુજબ જિલ્લાના કુલ પાંચ લાખ એકવીસ હજાર નવસો ને નવ્વાણું હેક્ટર જમીનમાં ખરીફ પાકોનું વાવેતર થયું હતું. તેમાંથી કમોસમી વરસાદને કારણે બે લાખ પાંત્રીસ હજાર ચારસો ને બાણું હેક્ટર જમીનના પાકને નુકસાન થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે. જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં કુલ એકોતેર ટીમો દ્વારા નુકસાનની સર્વે કરવામાં આવશે. આ કામગીરીમાં એક ગ્રામ સેવક દ્વારા દસ જેટલા ગામડાઓમાં ખેતરે જઈને ફિઝિકલ ચકાસણી સાથે સર્વે કરવામાં આવશે. જિલ્લાના ગામડાઓમાં અધિકારીઓ દ્વારા અને ગ્રામ સેવકો દ્વારા ફિઝિકલ ચકાસણી પણ કરવામાં આવશે. સર્વેની કામગીરી આવતીકાલથી શરૂ કરવામાં આવશે અને આગામી દસ દિવસ દરમિયાન પૂરી કરવામાં આવશે. જે સર્વે કરવામાં આવશે તેનો ડેટા ઝડપથી, પારદર્શિકતાથી કૃષિ પ્રગતિ એપ પર અપલોડ કરવામાં આવશે.
rajkot જિલ્લામાં ઓક્ટોબર માસમાં થયેલ કમોસમી વરસાદથી ધોરાજી, જેતપુર, લોધિકા, જસદણ, ઉપલેટા, ગોંડલ અને વિછિયા તાલુકાની અંદર મોટા પ્રમાણમાં નુકસાન થયેલ, ખેતી ને નુકસાન થયેલ છે. આ માટે એકોતેર ટીમની રચના કરવામાં આવી છે. દરેક ગ્રામ સેવકને આઠથી દસ ગામોની જવાબદારી સોંપવામાં આવી છે અને દરેક તાલુકાની અંદર વિસ્તરણ અધિકારી આ તમામ ગ્રામ સેવકો દ્વારા કરવામાં આવેલ કામગીરીનું મોનિટરિંગ કરશે. ગ્રામ સેવકે સ્થળ વિઝિટ કરવાની રહેશે અને કૃષિ પ્રગતિ એપ ઉપર જે સર્વે કર્યું છે એનો ડેટા અપલોડ કરવાનો રહેશે. સાથે સાથે ફિઝિકલ વેરિફિકેશન પણ કરશે અને એના આધારે રિપોર્ટ જનરેટ કરી અને સરકારશ્રીમાં સાદર કરવામાં આવશે. અંદાજિત એકોતેર ટીમની રચના કરવામાં આવી છે અને એના કારણે દસેક દિવસમાં આ કામગીરી પૂર્ણ. દિવાળી પછી જ આપણે છેલ્લા ત્રણ દિવસની અંદર ધોરાજીમાં છવ્વીસ ટોટલ ત્રણ દિવસમાં, જેતપુરમાં ત્રેવીસ, લોધિકા બાવીસ, જસદણ વીસ, ઉપલેટા અઢાર, ગોંડલ સોળ અને વિછિયા તેર એમએમ વરસાદ પડ્યો છે. એ અનુસંધાને પણ સર્વે કરવામાં આવશે.
સાહેબ, હજુ પણ ભારે વરસાદની આગાહી છે.
ભારે વરસાદના કારણે જે તમામ તાલુકાઓને એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યા છે અને જરૂરી અનુષાંગિક તમામ તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે.